વાર્તા આડત્રીસમીનો બીજો ભાગ. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબર ના કરો તો કાંઈ નહીં, તમારા ફેમિલી સાથે ખાસ ને ખાસ વાંચો એ મારી નમ્ર અપીલ છે. તો આપણે ત્રિકાળ સંધ્યા આપણે એવા છીએ અઠ્યાવીસમી વાર્તા, અઠ્યાવીસમી વાર્તાનો બીજો ભાગ, આડત્રીસમી વાર્તા, અચ્છા અઠ્યાવીસ, આડત્રીસમી વાર્તાનો બીજો ભાગ. ત્રિકાળ સંધ્યા સવારે ઉઠતા, બપોરે જમતા અને સાંજે સૂતા, ત્રણેય ટાઈમ તમારા બાળકો સાથે તમે ખાસ ને ખાસ વાંચો એવી મારી નમ્ર અપીલ છે. મારા મિત્રોને જાજાથી બધાને નવા વર્ષના બધાનો હું ખૂબ, એક તો પહેલાં બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને સાથ સહકાર આપો છો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર છે. અને પ્લીઝ તમે મારા શિવપુરાણને ખાસ ને ખાસ વાંચો એવી તમને અપીલ છે મારી. બની શકે તો દાદાના કેન્દ્રમાં જાજો અને આપણે એક ત્રિકાળ સંધ્યા એક કડી લેશું આપણે સવારે પ્રાતકાળે ઉઠતાની એથી કરી અને આપણા બાળકોને કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ શ્રમસ્વમે, વસુદેવસુતં દેવં કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. હે મારા મિત્રો, મારા ભાઈઓ, તમારા બધાનો સાથ સહકાર બદલ આભાર માનું છું. ખૂબ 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 બધા મિત્રોને આભાર આભાર માનું છું બધાને. હું કોઈ સાથે વાત નથી કરી શકતી. મારા મેસેજ આવે છે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, હું મેસેજ નથી, તમને કોઈને એવું લાગે કે કાઢી નાખવા પડે તો તમે તમારે તમે ડિલીટ કરી નાખજો. મને ખબર નથી હોતી ક્યારેક કોકના હોય છે તો એ તમે એમ કહે છે કે વાંધો ઉઠાવે છે, તો તમે ફેસબુકવાળા, યુટ્યુબવાળા અને ઇન્સ્ટાગ્રામવાળા કોઈ પણ જે વાંધો ઉઠાવતા હોય તો તમારે ડિલીટ તમારી રીતે તમે કરી નાખજો. હું તમને નહીં કહું, વાંધો ઉઠાવે તો મને ક્યારેક ખબર નથી હોતી, તો તમે પ્લીઝ તમે કોઈ પણ ક્યાંય પણ એવું લાગે તો તમે તમારી રીતે તમે એડજસ્ટ કરી લેજો ત્રણેય, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં. આપણે આવ્યા છીએ આડત્રીસમીનો બીજો ભાગ. એનું સ્થળ કેવું સરસ, જીવન ઘડતરના પ્રેરક બુકનું નામ છે અને સ્થળ છે કેવું સરસ છે, મસ્ત સ્થળ છે.
અપંગ થયા તો શું થયું? અપંગ થયા તો શું થયું? ભગવાને મગજ આપ્યો છે, આંખ આપી છે, કાન આપ્યા છે, હાથ આપ્યા છે. અમુક તો જો આંધળા હોય છે ને તો પણ એને કેટલું સરસ આમ એમ થાય કે હેલન ગુંગી હતી, હેલન ગુંગી હતી અને એકાંતમાં બેસવાનો પ્રયાસ કરતી પણ કોઈ મળતું નહીં. એકાંતમાં બેસવાનો પોતે પ્રયાસ કરતી પણ વળતું નહીં અને છેવટે એક ઓષ્ઠ સંચાલન દ્વારા ભણાવવામાં કુશળ એવી શિક્ષિકા પાસે કુશળ એવી શિક્ષિકા પાસે ભણવા લાગી. તે શિક્ષિકા પાસે ભણવા ગઈ અને છેવટે પાંચ છ વર્ષના સતત પ્રયત્ને હેલને બોલી શકવા લાગી. પાંચ છ વર્ષ પછી તે બોલવા લાગી. મૂંગી પણ હતી અને બોલી શકવા લાગી. પછી અનેક ભાષાનું અને અનેક વિષયોનું જ્ઞાન મેળવ્યું. એ બોલવા માંડી એટલે બધી જ ભાષાનું જ્ઞાન અને બધી ભાષાનું એને મેળવ્યું. બધી હરેક ભાષા એને શીખી એમ. ઉપસેલા ક્ષણોની મદદથી અને કઠોર પરિશ્રમ કરી તેણે યુનિવર્સિટીની પ્રથમ પરીક્ષા પ્રથમ શ્રેણીમાં પાસ કરી. યુનિવર્સિટીમાં પોતે પ્રથમ નંબરે પાસ થઈ. જો એને મૂંગી હતી તો પણ એના પ્રયત્નો હતા, એને સ્થિર રાખ્યા, એમ ચાલુ જ રાખ્યા, તો એ હિંમત ન હારી એમ. પછી તો એ ખૂબ જ આગળ વધી, આખી દુનિયામાં તેની કીર્તિ ફેલાઈ ગઈ. પછી એ તો બહુ જ આગળ વધી, આખા સમાજમાં, આખા દુનિયામાં એની કીર્તિ ફેલાઈ ગઈ. અપંગ અને અશક્ત લોકો માટે એણે ઘણું કર્યું. એમણે તો એ કહેતી કે જીવન જીવનમાં કદાપી નિરાશ ન થશો, જીવનમાં કદાપી નિરાશ ન થશો. મારી સામે જુઓ, હું પણ તમારા જેવી જ અપંગ અશક્ત અને નિરાધાર હતી. અપંગ અને અશક્ત અને નિરાધાર હતી, પણ આપણી ઈચ્છા સશક્ત ઈચ્છા શક્તિથી, દ્રઢ મનોબળથી, અથાક હેમંત શ્રી આપણે ગમે તેવી મુશ્કેલીઓનો પણ સામનો કરીને અવશ્ય આગળ વધી શકીએ છીએ. આપણે જો આપણામાં એમ કે છે, ગમે તેવી મુશ્કેલી હોય તો આપણે એનો સામનો કરી અને આપણે એને આગળ વધી શકીએ છીએ. આપણામાં મન, જો આપણે બધી ભગવાને શક્તિ આપી છે, આપણે ધારે તે કરી શકીએ. મૂંગરા પ્રાણીને છે, આપણે તો જે બનાવવું હોય, ખાવું હોય, પીવું હોય તો નવું નવું બનાવીને ખાઈ લઈએ છીએ. મૂંગા પ્રાણીને કાંઈ છે? તો આપણામાં તો ભગવાને બધી ઘણી બધી શક્તિ આપી છે, ધારી એટલી શક્તિ આપી છે. મૂંગા પ્રાણી તો મારા પ્લીઝ મારા બહેનોને એવી અપીલ છે કે તમે બની શકે તો મૂંગા પ્રાણીને તમે જેટલું કરો, પાંચ હજાર કે દસ હજાર પાડતો હોય એમાંથી પાંચસો રૂપિયા કે પચાસ રૂપિયા તમે એના ભાગનું થોડુંક કાઢજો ને પછી તમે મને કહેજો કે ના, ભાનુબેન શું કહેતા હતા. જો આપણે છે ને, આપણને તો બધી ભગવાને શક્તિ આપી છે, આપણે કામ કરી જાણીએ, ખાઈ જાણીએ, બધું મન પડે તે પીવું હોય તો પી આવીએ, મન પડે તે ખાઈ આવીએ છીએ. એના મૂંગા પ્રાણી તો આપણે નાખશું તો એને બિચારાને મળશે. તો આપણે કાંઈક થોડુંક મૂંગા પ્રાણી માટે થોડુંક આપણે કાંઈક કાઢશું ને ભગવાનને કહેશું કે ભગવાન, તમે અમને એવી શક્તિ આપો કે અમે કાંઈક અમે થોડુંક કરતા જાય, ગમે એમ કરી અને થોડુંક એના પાછળ કાઢીએ. મૂંગા પ્રાણીને છે ને ભગવાનને પછી ચકલા, કબૂતર, પછી ઓલા માછલા, ગાય, ભેંસ, ઉંદર. ઉંદર એ જો ભોણમાં હોય છે ને તો ખાવા માટે જે આપણે ચકલાને ચણ નાખવા છે ને, ટાઈમ થાય ને એટલે પરબારા મંડે બહાર આવવા. એને ખબર પડે કે ના, મને અહીંયા નાખશે એટલે હું અહીંયા જઈશ ને મને ખાવા મળશે એમ. છેલ્લે તો દુનિયાના ઘણા જ દેશોમાં એ ફરી અને અપંગ અને અશક્તો માટે આશાનો સંદેશો પહોંચાડ્યો. અપંગ અને આશાનો એને સંદેશો પહોંચાડ્યો. દુનિયામાં બધે તેનું દુનિયામાં બધે જ તેની ભારે સન્માન થયું. એને સ્ટેજ ઉપર એનું સન્માન કરવામાં આવ્યું. છેવટે તો એ સુંદર ભાષણ પણ કરતી હતી. બોલતી શીખી ગઈ તો પોતે ભણી ગણી અને હોશિયાર થઈ અને આખા દેશમાં પ્રખ્યાત થઈ અને પછી તે સારું સારું સરસ સ્ટેજ ઉપર ભાષણ કરવા માંડી ગઈ. સ્ટેજ ઉપર એ પોતે મોઢે ભાષણ કરવા માંડી એમ. એની તો બે જ જગ વિખ્યાત ગ્રંથ પણ લખ્યા. એને મોટા ગ્રંથ પણ લખ્યા, વિખ્યાત એટલે સારામાં સારા સરસ મોટા ગ્રંથ લખ્યા એને. અને એક અંધ ગુંગી બહેરી બાલિકા પણ શું કરી શકે છે? જો ગુંગી બેરી બધી જ રીતે પોતે બોલી હતી તો પણ કેટલી આગળ વધી. જો ભગવાને ભગવાન કહે છે ભલે ને હું મૂંગી હોઉં, ભલે ને બેરી હોઉં, બીજી તો મારામાં બુદ્ધિ છે ને, તો પણ એ બોલતા શીખી ગઈ અને ભણી ગણી અને આગળ વધી અને સમાજ માટે એને કેટલા કાર્ય કર્યા. આપણે કાંઈ કરી શકશું નહીં. તો એવી ભગવાન કંઈ અમને પણ કંઈક કોકના પાછળ બે શબ્દ અમે કરી શકીએ એવી અમને શક્તિ આપો. તો ગુંગી બહેરી બાલિકા પણ શું કરી શકે છે? ગુંગી બહેરી બાલિકા શું કરી શકે છે? તો તે તેણે દુનિયાને બતાવી આપ્યું કે ગુંગી હોય, બેરી હોય તો શું થઈ ગયું? ભગવાને મગજ તો દીધો છે ને, બુદ્ધિ તો દીધી છે ને, કાન તો દીધા છે ને, તો પણ એને કેટલી આગળ વધી. જો એને એનામાં દ્રઢ વિશ્વાસ હતો કે મારે આગળ વધી શકે છે. કેટલી પોતે જો એને કર્યું તો કેટલી આગળ વધી. તો ભગવાનને કંઈ આવી જ રીતના ઘણા, અને જો આંધળા હોય છે ને તો એ આંધળાને જો કેવા સરસ ભજન ગાય છે. આપણે અક્કલ કામ ના કરે, એકથી એક કડી ચડિયાતી અંધાશ્રમમાંથી બાળકો આવે છે તો એને મગજ કોઈ છે તો બોલો એ કેવી રીતના શીખતા હશે અને કેવી રીતના પાકું? આપણે તો પાકું કરવું હોય તો આપણે દસ વાર જોઈએ બુકમાં ક ખ ગ ગ, એને કેમ પાકું કર્યું હશે? બોલો એ તો કેવા સરસ ભજન ગાય અને એની વાણી કેવી હોય, આપણને એમ થાય કે સાંભળ્યા જ રાખીએ, સાંભળે. ભગવાને આંખ ના દીધી હોય તો બીજી રીતે એને ભગવાને મગજ આપ્યું હોય, અને કાન ના દીધા હોય તો બીજી રીતે મગજ હોય. આંધળા હોય, અપંગ હોય, લુલા હોય, જેને પગ નથી હોતા ને તો એ રસોઈ પણ કરે છે. પગ કપાઈ ગયા હોય છે તો પણ એ રસોઈ પણ, જો એને કેવી બુદ્ધિ ભગવાને આપી છે એમ. ભગવાન કહે છે ક્યાંક ને ક્યાંક તો એ છુપાયેલો છે જ એમ. એટલે ભગવાનને કહી આવી રીતના અમને પણ કોકના દુઃખમાં ભાગ લેવા જેવો રાખજે, કોકના સારા વિચાર આપવા જેવા રાખજો. અને મારાથી બે શબ્દો કહેવાય જાય મારા મિત્રોને તો મારી અપીલ છે, નમ્ર વિનંતી છે કે ભૂલચૂક થાય તો માફ કરશો. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ, મારે કદાચ લખવામાં ભૂલાઈ જાય તો હું તમને વાર્તા આપણે વાંચ્યા છે, ઓગણ આડત્રીસમી વાર્તા વાંચી છે, એનું સ્થળ છે આપણે મૂંગી છે, અને શું કીધું, કેવું સરસ સ્થળ છે જો.
આડત્રીસમી વાર્તા છે, બહુ મસ્ત છે. અપંગ થયા તો શું થઈ ગયું, અપંગ થયા તો શું થઈ ગયું, જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો તમારા ફેમિલીમાં બાળકોમાં તમે ખાસ ને ખાસ વાંચો. મારી કદાચ ભૂલ થઈ જાય મને તો તમે સમજી જાજો. ક્યારેક કાન્હા મતારમાં ભૂલ પડે, ક્યારેક, કારણ કે મેં કોઈ દિવસ અને શરૂઆતમાં મેં વાંચી છે એમાં થોડીક મારી ભૂલ થઈ છે, લખવામાં પણ મિસ્ટેક થઈ છે અને મૂકવામાં પણ મિસ્ટેક થઈ છે, તો તમે પ્લીઝ નમ્ર વિનંતી છે કે તો તમે સમજી જાજો. મારા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. લાઈક ના કરતો કાંઈ, શેર ના કરતો કાંઈ, સબસ્ક્રાઈબ ના કરતો કાંઈ, તમારા મિત્રો સાથે તમે.